પાણીગેટ પોલીસ સ્ટેશનના લોકઅપમાં આપઘાત, ડીસીપી ઝોન ત્રણ દ્વારા તપાસનો આદેશ. ડીસીપી ઝોન ત્રણનું કહેવું છે કે પારિવારિક ઝઘડાના મામલે ગઈકાલે એક વ્યક્તિને પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે અટક કરવામાં આવ્યો હતો. આજે વહેલી સવારે પોલીસ લોકઅપમાં તેણે પોતાના સ્વેટરની દોરીનો ઉપયોગ કરીને આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. બનાવની જાણ થતાં જ વરિષ્ઠ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. સમગ્ર મામલે કાયદેસર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એફએસએલ અને પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી ચાલી રહી છે અને મજિસ્ટ્રેટી તપાસ પણ કરવામાં આવશે. હાલ તમામ પાસાઓથી તપાસ ચાલુ છે.
અરજી આપવામાં આવી હતી. એ અરજીના અનુસંધાને ગઈકાલે સાંજે એમના વિરુદ્ધ બીએનએસ એકસો સિત્તેર મુજબ અટકાયતી પગલામાં એમને લોકઅપમાં રાખવામાં આવ્યા હતા. તે સાથે તેમની એ સમયે એમની જોડે બીજા ત્રણ અન્ય આરોપી પણ લોકઅપમાં હાજર હતા. આજે વહેલી સવારે છ વાગ્યાની આસપાસ, સવા છની આસપાસ તેઓ જે લોકઅપ છે, લોકઅપના વોશરૂમમાં જઈને એમણે જે સ્વેટર હુડી પહેર્યું હતું એ હુડીની દોરીથી ગળે ફાંસો ખાધો છે. અને જ્યારે બી આ ઘટના સામે આવી તરત જ એસડીએમ સાહેબ અને એસીપી સાહેબને અહીંયા હાજર રાખવામાં આવ્યા છે. ઇન્ક્વેસ્ટ ભરવામાં આવી રહ્યું છે અને જે પણ યોગ્ય કાર્યવાહી કરવાની છે તે હાલમાં ચાલુ છે. અને ઇન્ક્વેસ્ટ ભરાયા પછી એસડીએમની કાર્યવાહી પૂરી થયા પછી તેમને પોસ્ટમોર્ટમ માટે પાસે લઈ જવામાં આવશે અને જે પણ યોગ્ય પ્રોસિજર છે તેને ફોલો કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે અને તેને અનુસંધાને આગળ જે પણ પુરાવા સામે આવશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
પરિવારનો આક્ષેપ છે કે પટ્ટે પટ્ટે માર મારવામાં આવ્યો હતો ગઈકાલે જ્યારે અહીંયા લાવવામાં આવ્યા ત્યારે.
અત્યારે એસડીએમ સાહેબ અને એસીપી સાહેબની હાજરીમાં અત્યારે પંચનામું થઈ રહ્યું છે, ઇન્ક્વેસ્ટ ભરાઈ રહ્યું છે અને સંપૂર્ણ શરીરનું પંચનામું કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે આ પત્યા પછી પોસ્ટમોર્ટમ કરવામાં આવશે, જેમાં પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવશે, જે વિડીયોગ્રાફીથી મેજિસ્ટ્રેટની હાજરીમાં કરવામાં આવશે. જો કંઈ પણ માર મારવામાં આવ્યો હશે તો તેના પુરાવા આપણી પાસે આવશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. પણ અત્યારે હાલ પૂરતું જે પ્રમાણે ઘટના છે, કોઈ પણ માર મારવામાં આવ્યો નથી. આ બહુ સામાન્ય ઘટના હતી, પતિ પત્નીના ઝઘડા હતા અને તેના કારણે જે અરજી કરવામાં આવી હતી તેમાં કોઈ પણ પ્રકારનો માર પોલીસ દ્વારા મારવામાં આવેલ નથી અને એમણે જે આત્મહત્યા કરી છે તે બાબતે આગળ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
કસ્ટડીમાં આત્મહત્યા કરી છે, આપ શું માનો છો, કોની બેદરકારી છે? આ પોલીસની બેદરકારી ખરી? પાણીગેટ પોલીસ સ્ટેશનમાં
પોસ્ટમોર્ટમ થઈ જાય અને એના જે સીસીટીવી ફૂટેજ છે તેના આધારે એને ચેક કરીને એનું સર્વેલન્સ કરીને પછી યોગ્ય નિર્ણય પર આપણે આવી શકીશું.
પ્રાથમિક તબક્કે કોઈ કાર્યવાહી કરાશે અત્યારે?
પ્રાથમિક તબક્કે તો અત્યારે આપણા ઇન્ક્વેસ્ટ ભરી રહ્યા છીએ એસડીએમ સાહેબ જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે તે અને એસીપી સાહેબની હાજરીમાં. ત્યારબાદ આપણે મેજિસ્ટ્રેટની હાજરીમાં પોસ્ટમોર્ટમ થશે અને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવશે, સીસીટીવીનું પ્રોપર એનાલિસિસ થશે અને એના આધારે જ આપણે કાર્યવાહી આગળ હાથ ધરીશું.
સાહેબ, પોલીસની ભૂલ હશે તો જવાબદારી નક્કી કરવામાં આવશે આની અંદર?
જો ભૂલ હશે, જે પ્રમાણે પુરાવા આપણી પાસે આવશે તે પ્રમાણે આપણે કાર્યવાહી કરીશું. અત્યારે હાલમાં પ્રાઇમા ફસીમાં કોઈને પણ આપણે આક્ષેપ કરી શકીએ તેમ નથી.
કોઈ પણ આરોપી જ્યારે કસ્ટડીમાં આવતો હોય છે ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવતું હોય છે? કારણ કે આ જે પ્રકારે ગળે ફાંસો ખાધો છે ખૂબ ગંભીર બેદરકારી ગણી શકાય છે.
એનું જે જ્યારે પણ કોઈ પણ આરોપીને લોકઅપમાં મૂકતા હોઈએ ત્યારે જે પણ કાર્યવાહી કરવાની હોય છે તો તેનું તેને આપણે પ્રોપર પોકેટ્સ વગેરે ચેક કરીએ છીએ, જેની પાસે જે પણ મોબાઈલ કે કંઈ હોય તેને બહાર મુકાવે છે. તે તમામ કાર્યવાહીનું લીગલી ધ્યાન રાખીને એને લોકઅપમાં મૂકવામાં આવેલ હતો.
તો સ્વેટરની દોરીથી આપઘાત કર્યો તો શું એ આ બાબતે ચેક કરવામાં આવે છે કે નહીં? કારણ કે આ પણ એક ગંભીર બેદરકારી જ કહી શકાય, કારણ કે આવી દોરીથી.
એ બાબતે અત્યારે એસડીએમ સાહેબ, એસીપી સાહેબ હાજર છે, સીસીટીવી ફૂટેજ આપણી પાસે ઉપલબ્ધ છે, તેને યોગ્ય એનાલિસિસ કરીને સિનિયર ઓફિસરની હાજરીમાં એને એનું સુપરવિઝન કરવામાં આવશે અને જેની પણ બેદરકારી હશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. એ પુરાવાના આધારે થશે. અત્યારે પ્રાઇમા ફસી આપણે કંઈ પણ કહી શકીએ એમ નથી.
આરોપીનું વેટ કેટલું હતું, કંઈ ખબર છે? આરોપી જે છે એનું?
એમની ઉંમર આડત્રીસ વર્ષ છે, વેઇટ અને એ બધું અત્યારે હાલમાં તપાસ ચાલુ છે.